જય શ્રી રામ, શ્રી જય વીર મેહુરદાદા. વિકાસ વર્તુળ ટ્રસ્ટ આયોજિત તથા શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જીકે આઈક્યુની પરીક્ષાના જે સભ્યોએ, મતલબ કે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ છે તેમની બુક્સ અત્યારે આવી ગયેલ છે, જે તમે ઉપરના વિડીયોમાં જોઈ શકો છો. તો વાલીશ્રીઓને તેમજ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે કે પોતપોતાની બુક્સ આવીને નીચે જણાવેલ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને લઈ જઈ શકો છો. જે સભ્યોએ સુરેન્દ્રનગરમાં નામ લખાવેલ છે તે દરેક વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી. હવે આપણે આ બુક્સ જે આવી ગઈ છે એ તમારે ક્યાંથી કલેક્ટ કરવાની રહેશે એનું તમે વિડીયો પણ જોઈ શકો છો અને તેનું સરનામું પણ નીચે આપવામાં આવેલ છે. આ સામે તમે જોઈ શકો છો પતરાવાળી. હવે પતરાવાળીથી તમે સીધા આગળ જાઓ સીજે હોસ્પિટલવાળા રોડે. તો હવે સામેનો છે સીજે હોસ્પિટલવાળો રોડ છે, જ્યાં વચ્ચે આ હુસેની બેગ રિપેરવાળું બોર્ડ આવે છે, મહાલક્ષ્મી ટોકીઝની બરોબર પહેલાં આવે, ત્યાં ડાબા હાથે એક શિવલહેરી કોમ્પ્લેક્સ કરીને છે. મેટ્રિક્સ આપણા બાલદાઢીનું સલૂન છે, એની બરોબર બાજુમાં જે કોમ્પ્લેક્સ છે ત્યાં પ્રિન્સ કોસ્મેટિક્સ કરીને દુકાન છે, ત્યાંથી તમે તમારી બુક કલેક્ટ કરી શકો છો. જે હવે તમે જોઈ શકો છો આ પ્રિન્સ કોસ્મેટિક્સ છે, ત્યાંથી તમારે તમારી બુક કલેક્ટ કરવાની રહેશે. જય શ્રી રામ, શ્રી જય વીર મેહુરદાદા.